શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. अब वार्ता क्रमांक दस। अब श्री गुसाई जी के सेवक भाईला कोठारी राजनगर असारवा में रहते, तिनकी વાર્તા કો ભાવ કહત હૈ. આ રાજનગર એટલે અમદાવાદનું નામ પહેલાં રાજનગર હતું, એટલે અમદાવાદના અસારવામાં આ ભાઈલા કોઠારી રહેતા. એટલું પવિત્ર સ્થાન છે જેનું ચિત્રાજી મેં આ પુસ્તક ઉપર લગાડેલું છે. આ અસલ સ્થાન છે જ્યાં શ્રી ગુસાઈજી આપ પધારતા, મુકામ કરતા, સામગ્રી સિદ્ધ કરતા, પોઢતા, ત્રણ ભાઈઓને અલગ અલગ લાભ આપતા. એ પ્રસંગ જે ગઈકાલે આવેલો એ આ સ્થાન છે અને આ તે વખતનું ચિત્રાજી છે. અત્યારે થોડુંક રિવેન્યુએશન કરેલું છે, પણ આ મૂળ ચિત્રાજી છે જે લાભ શ્રી ગુસાઈજી આપતા તે વખતનું આ અસારવાનો બેઠકજીનું ચિત્રજી છે. ખૂબ વિશાળ બગીચો પણ છે ત્યાં અને ખૂબ વિશાળ જગ્યા છે. ત્યાં અંદર જતાં જ પરમ આધ્યાત્મિક અનુભૂતિ થાય છે. શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, ये ભાઈલા કોઠારી કો લીલા કો અલૌકિક સ્વરૂપ ऊपर हरजी कोठारी की वार्ता में कही आए हैं। સો ભાઈલા કોઠારી રાજનગર તે કછુક દૂરી, એટલે કે અહેમદાબાદથી થોડેક દૂર गांव में एक बनिया के घर प्रगटे। सो ये तीन भाई है, बेनी कोठारी, भाईला कोठारी, जैता कोठारी। सो इनको पिता राजनगर में हाकिम के वहाँ रहतो।
સો કોઠાર કરતો. સો પિતા મર્યો પાછે હાકિમ ને ઇન તીનો ભાઈ કો કોઠાર પે રાખે. તબ ये तीनों ભાઈ રાજનગર અસારવા આવી રહે. એટલે પહેલાં તો રાજનગરથી, એટલે અમદાવાદથી દૂર એક ગામ હતું, ત્યાં એમનો જન્મ થયો હતો. એમના પિતા એ અમદાવાદના હાકીમને ત્યાં કોઠારી હતા અને પિતા મર્યો એટલે આ ત્રણેય ભાઈઓને એ જગ્યાએ નોકરીએ રાખી લીધા. તેથી તે લોકો તે ગામ છોડી અને હવે અસારવામાં આવીને વસ્યા, જે સ્થાન અત્યારે ચિત્રાજીમાં દર્શન થઈ રહ્યા છે. તા પાછે બેની કોઠારી નરહરિ સંન્યાસી કો સંગ પાઈ શ્રી આચાર્યજી કે સેવક ભયે, સો તો નરહરિ સંન્યાસી કી વાર્તા મેં કહી આયે હૈ. એટલે આ ત્રણ ભાઈઓમાંથી એક ભાઈ જે મોટા છે ઉંમરમાં, એ શ્રી વલ્લભથી શરણે આવેલા છે નરહરિ સંન્યાસીની સાથે વ્રજમાં. એ પ્રસંગ આવી ગયો છે. પાછે શ્રી ગુસાઈજી પ્રથમ બાર જબ દ્વારિકા પધારે તબ ભાઈલા કોઠારી જેતા કોઠારી રાજનગર મેં આપકી શરણ આયે સેવક ભય. એટલે પ્રથમ તો વલ્લભથી વેણીદાસ સેવક થયા, પછી જે છે બીજો ક્રમ એ શ્રી ગુસાઈજી જ્યારે પ્રથમવાર માટે પરિક્રમા કરવા નીકળ્યા ભારતની, ત્યારે દ્વારિકા પધાર્યા, ત્યારે ભાઈલા કોઠારી અને જેતા કોઠારી જે રાજનગરમાં, અમદાવાદમાં, અસારવામાં આપના શરણે આવ્યા અને સેવક થયા. તા પાછે દો ભાઈન શ્રી ગુસાઈજી સો વિનંતી કરી શ્રી ગુસાઈજી કો અપને ઘર અસારવા પધરાએ, તહાં સગરે કુટુંબ કો સેવક કરાએ. પાછે ભાઈલા કોઠારીને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો રાજ અબ કહા કર્તવ્ય હૈ. તબ શ્રી ગુસાઈજી આપ આજ્ઞા કિએ જો ભગવદ સેવા કરો. સો એક લાલજી કો સ્વરૂપ શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારી કો આપ અપની પાસ તે પધરાઈ દિયો. તબ ભાઈલા કોઠારી ને વિનંતી કરી, જો રાજ મોકો તો આપકી સેવા કરને કો મનોરથ હૈ. તબ શ્રી ગુસાઈજી અપની પાદુકા દિએ.
એ પાદુકાજીનું પણ ચિત્રજી મારી પાસે છે. એ અન્ય કોઈ વાર્તા પ્રસંગમાં એ પણ દર્શન થશે. और जेता कोठारी को दूसरो नाम मथुरा कोठारी हतो। सो ये श्री गुसाई जी के स्वरूप में सदा मगन रहते। इनने श्री ठाकुर जी, श्री आचार्य जी, श्री गुसाई जी के बहुत पद किए हैं। सो श्री गुसाई जी सदा इन पर प्रसन्न रहते। હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી આ ભાઈલા કોઠારીના વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવે છે. સો વે ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજી કો પધરાઈવે કો બાર બાર પત્ર અતિ આતુરતા સો लिखते, जो राज एक बार बेगी पधारो। ऐसे पत्र भाईला कोठारी के श्री गुसाई जी के पास बहुत आए। तब एक समय श्री गुसाई जी श्री गोकुल ते अचानक श्री रणछोड़ जी के दर्शन करीवे को और भाईला कोठारी को मनोरथ पूर्ण करीवे को द्वारिका जी को प्रभु तत्काल चले। सो तहां ते श्री गुसाई जी सिकरी फतेहपुर पधारे। सो घर ते प्रभु जब चलत भये तब तो न चापा भाई अधिकारी को जताए और न शंकर भाई भंडारी को जताए। यों ही એકાએકી સિકરી, એકાએકી એટલે અચાનક, સિકરી ફતેપુર પધારે। તબ વા સમય ફતેપુર બીરબલ હતો, તિન સુની जो श्री गुसाई जी यहाँ पधारे हैं। तब बीरबल सामहे आई दंडवत करी श्री गुसाई जी को अपने अपने डेरा पधराए, अपने ही डेरा पास श्री गुसाई जी को डेरा ठाड़ो करवायो। पाछे बीरबल ने वा ठौर प्रभुन के दोई चारी मुकाम करवाए। पाछे चांपा भाई शंकर भाई दो जने श्री गुसाई जी के दर्शन करी दंडवत करी प्रभुन सो पूछी, जो राज काहू सो कहे बिना।
આપ અચાનક પરદેશ ક્યો પધારત હો? તબ શ્રી ગુસાઈજી ચાપાભાઈ શંકરભાઈ સો કહે, જો ભાઈલા કોઠારી કે દેખે બિના બહોત દિન ભયે હૈ, તાસો અબ કે એક બાર ગુજરાત પધારૂંગો. યહ શ્રી મુખ કે બચન સુની કે ચાપાભાઈ શંકરભાઈ ચૂપ કરી રહે. પાછે ચાપાભાઈ સો બીરબલને પૂછી, જો એસી ઉતાવલી સો શ્રી ગુસાઈજી પધારત હૈ સો કહા કારણ હૈ? તબ ચાપાભાઈ બીરબલ સો કહે, જો ભંડાર મેં કરજ બહોત ભયો હૈ, તાતે ગુજરાત કે પરદેશ કો પધારત હૈ. તબ બીરબલ ને ચાપાભાઈ સો પૂછી, જો કરજ કિતનોક ભયો હૈ, જો તાસો એસી ઉતાવલી સો પધારત હૈ? તાતે કરજ ભયો હોય સો મોસો કહો, તા કરજ કે દ્રવ્ય કો હોં ચુકાઈ દેઉંગો, और तुम શ્રી ગુસાઈજી કો પરદેશ પધારત સો રાખી કે ઘર પધરાવો. ઘર પધરાવો એટલે એમને કહો કે શ્રી ગોકુલ પાછા પધારે, એમને શ્રમ લેવાની જરૂર નથી, એ બધું અમે જ કરી દઈશું. સો શ્રી ગુસાઈજી તો અંતર્યામી હૈ, તાતે ઇન દોન કે મન કી બાત જાની ગયે. પાછે પ્રભુ બિરબલ કો ખબરી કિયે બિના આધી રાત્રિ કે સમય ફતેપુર સો આગે કો પધારે. હવે ભાવ પ્રકાશમાં આવશે કે આવું કેમ કર્યું. શ્રી ગુસાઈજીને ના દર્શન કરાવતા શ્રી ગોકુલનાથજી કહે છે કે શ્રી ગુસાઈજી અંતર્યામી છે, આપ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે તનકી જાણે મનકી જાણે. પરંતુ જે અચાનક બંનેની વાત જાણી ગયા, ચાંપા ભંડારી અને બિરબલ વચ્ચેની સંવાદ થયો એ આપ દૂર હતા તો પણ જાણી ગયા, કારણ કે આપમાંથી કશું છૂપું નથી સમગ્ર બ્રહ્માંડમાં, તો આપની વાત કેવી રીતે છુપી રહે? પાછે પ્રભુ બિરબલ કો ખબરી કિયે બિના, હવે પ્રભુ બિરબલને જણાવ્યા વગર અડધી રાત્રિએ ફતેપુરથી આગળ જે પધાર્યા એનો ભાવ પ્રકાશ આવશે, શ્રી હરિરાયજી કરશે. પણ આ સાથે વળી પાછો પેલો પ્રસંગ અહીંયા સ્મરણ થઈ આવે છે નારાયણદાસ કાયસ્થનો, દીવાનનો. નારાયણદાસ કાયસ્થ દીવાને પણ પહેલાં તો પ્રભુ પ્રેરણાથી જાતે જ હુંડી મોકલી દીધી, કારણ કે એ સેવક છે શ્રી ગુસાઈજીનો, એટલે શ્રી ગુસાઈજી આપ એમને પ્રેરણા કરે એટલે મોકલતા. એવો પ્રસંગ હતો જ. જગન્નાથજીના મંદિરમાં બધું ધરી દીધેલું, કશું જ બાકી નહીં, વસ્ત્ર આભૂષણ, વસ્ત્ર સિવાય આભૂષણ પણ ધરી દીધેલા. અને પછી આપે જ પ્રેરણા કરી હતી એટલે નારાયણદાસ કાયસ્થ બધું મોકલ્યું હતું. પણ કોનું હતું? જેમનું હતું એમને મોકલ્યું હતું, એ ભાવ હતો ત્યારે. એટલે કોઈ બાદ નહોતો કે આપનું છે ને આપને હું ધરી રહ્યો છું. અને એ જ ભાવ પુષ્ટિ માર્ગનું મૂળ છે. એમાં જરાક પણ ફેર પડે એટલે તરત જ એ બહિર્મુખતા પ્રાપ્ત કરી લે છે. તો બિરબલની સ્થિતિ પછી જે અત્યારે છે એ કેવી છે? તો નારાયણદાસ કાયસ્થ પાસે જ્યારે બીજી વખત આવી રીતે લીલા થઈ કે પેલું હુંડી સામેથી જ મોકલી પ્રભુની પ્રેરણાથી, તો જેમનું હતું એમને જ મળી રહ્યું છે. પણ પ્રભુએ એવી લીલા કરી કે હવે એમને અંત સમય આવ્યો છે, દ્રવ્યના કારણે મદ તો નથી થયો, પણ જે અપરાધ થયો હતો, રૂપ મુરારી જે એમના લીલાના જીવ હતા, નારાયણદાસ કાયસ્થની સાથે વિઠ્ઠલદાસ કાયસ્થ, એમને જે કોરડા ફટકાર્યા હતા અને એ વખતે શ્રી ગુસાઈજીને જે કંપન થયું હતું એ જે જોઈને તે અપરાધ અહીંયા ભોગવાવડાવો છે. કારણ કે ભોગવાવડી ભોગવાવડાવી લે પછી કશું બાધક ના રહે. એટલે પ્રારબ્ધ ભોગવવું એ એમાં આવશ્યક છે, એ ભાવ પ્રગટ થાય છે. તો જ આવી લીલા થઈ કે પછી એમણે જે પત્રમાં લખ્યું, જ્યારે ફરીવાર વિનંતી આવી, અરે વિનંતી નહીં પણ ફરીવાર થયું, આ પહેલી વખત આવું થયું, ગુસાઈજીએ કહ્યું કે આટલા રૂપિયાની જરૂર છે, એમ જરૂર છે એવું પણ નહીં, હુંડી મોકલો એમ આજ્ઞા કરી. તો આજ્ઞામાં આનંદ તો આવ્યો કે હજી હમણાં જ મેં મોકલ્યા છે, છતાંય બીજા માગ્યા તો મને પોતાનો ગણ્યો. પછી તો એમને ચાનક ચડી, ચાનકમાં આ લીલા થઈ, પ્રભુની પ્રેરણા સમજવી અને કહી દીધું કે તમારા ઘરનો બધો ખર્ચ મને કહી દો, હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી. જે અત્યારે બિરબલનો પ્રસંગ છે એને મળતો આવે છે, એટલે આ પ્રસંગનું સ્મરણ બિરણ કરી લઈએ આપણે કે તમારા ઘરનો જેટલો પણ ખર્ચો છે બાર મહિનાનો એ બધો હું આપીશ. એટલે એ છૂટું પડી ગયું, સેવક સ્વામીનો ભાવ પૂરો થઈ ગયો.
સ્વામી તો સ્વામી જ છે, સેવક તો સેવક જ છે. સેવક ક્યારેય સ્વામીને ઉપર ના જઈ શકે કે સ્વામીના ઘરનું હું પૂરું કરી દઈશ એવું અહંકાર ભર્યું મિથ્યા વચન ન કરી શકે. પણ આ પ્રભુની લીલા સમજવી, પ્રભુ કરતા હોય છે. મૃત્યુ એ તો નિર્મિત છે સંસારમાં, નિમિત્ત એનું કંઈ ને કંઈ અપાય જો. એટલે આ તો એક મૃત્યુ માટે, શરીર લીલા છોડવા માટેનું એક બહાનું હતું. અને છેવટે તો પછી એટલે લીલા થઈ હશે પ્રારબ્ધ ભોગવાવડાવવા માટે. પણ મૂળમાં તો શ્રી ગુસાઈજીને વિઠ્ઠલદાસ કાયસ્થની પીઠ જોઈ સ્નાન માટે જ્યારે તે વખતે વસ્ત્ર વગર અને જે કંપન થયું, એટલે આપને પણ થયું કે ના, આ અપરાધ તો મોટો છે, એટલે ભોગવા ઉડાવી દેવો છે. એક લીલા ગણવી. પણ જ્યારે આપના ઘરનું બધું હું કરી દઉં એ ભાવ એની ઉપર આજે બિરબલનો ભાવ ભળી જાય છે, એટલા માટે આ વિસ્તાર કરું છું કે જે મદ છે દ્રવ્યનો એ પ્રભુ સહન નથી કરી શકતા. બધું પ્રભુનું જ છે અને જે શરણે આવે છે એ પછી પ્રભુ જેવી કૃપા કરે એ પ્રમાણે એ જીવને લાભ મળે છે. જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગમાં આ જ તફાવત છે. જ્ઞાન માર્ગમાં જીવ પોતે જ સાક્ષી બની અને બધા જ લેયર પાર કરે છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર વગેરે વગેરે જે પણ જ્ઞાન માર્ગના વિષય વિશે હું નથી કહી શકતો, જાણતો પણ નથી. પણ ભક્તિ માર્ગનું આ એક વિશેષ લક્ષણ છે કે એક વખત સરેન્ડર થઈ જાય છે, પછી પ્રભુ જેમ રાખે એમ રહેવાનું અને જ્યાં પણ એમને કંઈ ખબર ના પડે તો એ પ્રભુને વિનંતી કરે અને પ્રભુ કૃપા કરી અને એને આગળ વધારે ભક્તિ માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં. તો મદ આવે તો પ્રભુ પછી પોતાનો જીવ ગણીને એનો મદ ઉતારી દે. એમાં ભાવ છે, ઉત્તમ છે. જ્યારે હરિ કઠોર થઈ જાય તો માનવું કે એ કૃપા કરી રહ્યા છે. એ વખતે એવું લાગે કે આ હરિ આવા છે. જેમ કે નારદ મુનિને મદ થયો કે મેં કામ જીત્યો, પણ વાસ્તવમાં ઠાકોરજીની કૃપાથી કામદેવ પાછો ગયો, ભગવાન નારાયણની કૃપાથી. પણ નારદજીને ભક્તિ માર્ગમાં એ ભૂલાઈ ગયું કે મારી પર તો કૃપા છે એટલે હું કામ જીતી શક્યો અને કામદેવ મારા મારી સાથે યુદ્ધ કર્યા વગર જતો રહ્યો, એ ભૂલી ગયા. અને પછી તો શિવજી પાસે જ ગયા સૌથી પહેલાં કે હું કામ જીત્યો, તમે તો કામને બાળ્યો હતો પણ મેં તો જીત્યો. શિવજીની સામે આ મદ પ્રગટ કર્યો. એટલે શિવજીએ કહ્યું કે હવે આ તમે પેલા નારાયણ પાસે જઈને વાત ના કરતા, કારણ કે નારાયણ તો સહન નહીં કરે મદ, મનમાં રાખ્યું એ કે મદ સહન નહીં કરે એમ, પણ નારાયણને ના કહેતા. અને પછી પ્રસંગ આખો પ્રસિદ્ધ છે કે એમને માર્ગમાં એક માયાવી નગરી ઊભી થવી, એમાં પેલી કન્યાનો હાથ જોવા ગયા, એના લગ્ન થવાના હતા, સ્વયંવર રચાવાનો હતો. એ માયાવી નગરીની જે સ્ત્રી હતી એ જ ઠાકોરજીની માયાદેવી હતી. એનો હાથ જોઈને કહ્યું કે તમારા ભાગ્યમાં તો બહુ સુંદર વર છે, પણ એ વખતે એનું મુખ જોયું તો હમણાં જે કામ જીતીને આવ્યા છે, તપસ્યા કરતા હતા અને કામદેવ પાછો ગયો હતો, એ પ્રસંગનું સ્મરણ હતું એ વિસ્મરણ થઈ ગયું. એટલે પ્રભુ પોતાના જીવો સાથે આવી રીતે કરતા હોય છે. એ વિસ્મરણ થતાની સાથે જ માગ્યું ભગવાન પાસે જઈને કે તમારા જેવું રૂપ આપો કે જેથી મારું આ કાર્ય સફળ થાય. તો પ્રભુએ એમ કહ્યું કે તારું કલ્યાણ થાય એવું રૂપ તને આપીશ. અને પછી જે રૂપ આપ્યું એ વાંદરાનું આપ્યું. તો આ વાંદરાનું રૂપ લઈ અને નગરમાં જવું અને બધા જ રાજાઓની વચ્ચે સ્વયંવરમાં પોતે પણ ઊભા રહેવું. અને જ્યારે પેલી કન્યા આવે જેને જોઈને મોહિત થયા હતા, એ હસી પડે, મસ્કરી કરીને જતી રહે. અને આગળ જઈને ઠાકોરજી નારાયણ પોતે ઊભા છે રાજાનો વેશ લઈને, એમના ગળામાં પહેરાવે. અને પછી બે નંદી શિવજીના આવીને એમ કે નારદ મુનિને કે તમારું મુખ તો જુઓ પહેલાં. અને જ્યાં પોતાનું મુખનું પ્રતિબિંબ જુએ અને એમાં વાંદરનું રૂપ જુએ તો કેટલી કેટલું દુઃખ થયું હશે, પણ એ દુઃખ સારા માટે છે. હરિ કઠોર જો થઈ જાવે છે, હરિ કઠોર જો થઈ જાવે છે, કલ્યાણ સદા પ્રગટાવે છે, કલ્યાણ સદા પ્રગટાવે છે. તો કેટલી મોટી આપત્તિમાં પડવાના હતા એ, એમાંથી મુક્ત કરી દીધા અને જે મદ હતો એ પણ ઉતારી દીધો. આપણા ચોર્યાસી વૈષ્ણવમાં જે પુરુષોત્તમ જે છે, લઘુ કયા છે, કવિ ભાટ, કવિરાજ ભાટ કરીને એક પ્રસંગ આવે છે ચોર્યાસી વૈષ્ણવમાંથી. અરે એ તો શાંડિલ્ય મુનિ છે.
જય રણછોડ.
જય હો. એ તો શાંડિલ્ય મુનિ કે જે સાક્ષાત ભાગવતજીની અંદર એમનો પ્રસંગ આવે છે. શાંડિલ્ય મુનિ એટલે નંદ બાવાના પુરોહિત છે અને ભક્તિ સૂત્રના રચયિતા. અને એ જ્યારે વલ્લભમાં પ્રથમ દર્શન કર્યા અને કહ્યું કે કોણ મોટું, દેવી મોટી કે દેવ મહાદેવ મોટા? પછી આગળ પૂછ્યું કે મહાદેવ અને નારાયણના ભેદમાં પણ આપે મહાપ્રભુજીએ સુંદર સમાધાન કર્યું કે મહાદેવ તો પ્રભાવિત થઈ જાય, પણ ઠાકોરજી પ્રભાવિત થતા નથી એમ કરીને જ્યારે પેલું રૂપ લીધું હતું ઠાકોરજીએ મોહિનીનું, તો મહાદેવજી પ્રભાવિત થઈ ગયા હતા. એ પ્રસંગ કરી અને આપે ઠાકોરજીને મોટા એવું સિદ્ધ કર્યું મહાપ્રભુજીએ. આ એ શાંડિલ્ય મુનિ કે પછી એમ પૂછે છે કે હું કોણ હતો, કેમ આવી રીતે પડ્યો? ત્યારે કહ્યું કે તમે તો શાંડિલ્ય મુનિ છો, પણ તમને મદ થઈ ગયો કે ભક્તિસૂત્ર તમે રચ્યું તો આવું કોઈ રચી જ ના શકે. એટલે વિશ્વામિત્રએ તમને તમારો મદ દૂર થાય એટલા માટે શ્રાપ આપ્યો કે જાઓ ભૂતલ પર જન્મ લો અત્યારે કળિયુગમાં, અને હું અહીંયા તમે અહીંયા પ્રગટ થયા છો, પણ હવે તમે પાછા શાંડિલ્ય મુનિના પદને પ્રાપ્ત કરી લેશો. તો મદ કેટલો ખતરનાક વસ્તુ છે, કેટલી ભારે વસ્તુ છે કે ભગવાન સહન નથી કરી શકતા. ગોપીઓને મદ થયો કે અમને વશ છે, અમે કહીએ ઈશારે ચાલે છે, તો પ્રભુએ ક્યાં સહન કર્યું? બધા મનોકામના પૂર્ણ કરે પણ મદની મનોકામના પૂર્ણ નથી કરતા. ગોવિંદદાસ ભલ્લાએ સવારે સાડા ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને દેહકૃત્ય કરી અને કેડે ખભે ગાગર લઈ અને ગોવર્ધનથી વિશ્રામ ઘાટ જવું અને જળ ભરીને લાવવું અને બે સમયના વસ્ત્ર વાસણ ખાસા કરવા, આવી સેવા છતાંય મદ એટલો બધો હતો કે હું જ આ બધા કરતાં ઊંચો, કેમ કે સાથે હળીમળીને પ્રસાદ નહોતા લેતા. હમણાં જે પ્રસંગ આવી ગયો કે જ્યારે વૈષ્ણવોએ પોતાનું ધર્મ ખોવો નહીં, એટલે કે વૈષ્ણવોના જે ખાસા ગાડીવાળો પ્રસંગ આવ્યો, કોઈને ત્યાં લેવું નહીં, લે તો કંઈક કરીને લેવું, એ પ્રસંગ આખો વૈષ્ણવથી વૈષ્ણવોની પાસે લેવા માટે છે. પણ જ્યારે વલ્લભ આજ્ઞા કરી દે, વલ્લભકુલ આજ્ઞા કરી દે કે તમે લઈ શકો છો, પછી એ ત્યાં એ સિદ્ધાંત અહીંયા લાગુ ના પડે. જેવી રીતે ગુસાઈજીએ રેંડા ઉદંબરને કહ્યું પહેલાં કે ના, અહીં ના લેવાય, જાતે કર, રોજ થોડું લેવાય, દેવનું દેવદ્રવ્ય કહેવાય, બાધક, એ સિદ્ધાંત બતાવ્યો. પણ જ્યારે સમય એવો આવ્યો કે બધું મૂકીને આવ્યો ઘરે, સમર્પિત સમર્પીને આવ્યો અને પછી કીધું કે અહીંયા લેવાય, તો ત્યારે રેડા ઉદંબરે કહ્યું કે આવું કેમ બે વાત કરી આપે, પહેલાં ના પાડીને હવે એમ કહો છો લેવાય? તો કે પહેલાં તારી પાસે દ્રવ્ય હતું અને તું શરીરથી સશક્ત હતો, હવે દ્રવ્ય પણ નથી અને તું શરીરથી વૃદ્ધ થયો, અમારી આજ્ઞા છે, તને બાધક નહીં થાય. તો ગોવિંદદાસ ભલ્લાને પણ વલ્લભે આજ્ઞા કરી કે તું ગોવર્ધનનાથજીના મંદિરમાં બધાની સાથે લે, ભગવાન એવું ઈચ્છે છે ઠાકોરજી. પણ ના માન્યો કે હું દેવદ્રવ્ય નહીં લઉં, કે તો મારે ત્યાં ચાલ અડેલ, તો કે ના હું ગુરુદ્રવ્ય નહીં લઉં, તો કે તું જા, હવે તું ના આવતો સેવામાં, ત્યાગ કર્યો. કેમ કે ઠાકોરજીને મદ સહન નહોતો થતો, એ સામે આવે ને એટલે જે જળ જ્યારે ધરે અને જે સેવા કરે ત્યારે દર્શન કરવા આવે તો એવી રીતે જુએ કે જાણે બધું હું જ કરું છું, મારા વગર કંઈ થવાનું નથી. ઠાકોરજી એવા ત્રાહિમામ થઈ ગયા અને છેવટે અડેલ શ્રમ આપ્યો મહાપ્રભુજીને કે તમે આવો ને આને અહીંથી રસ્તો કરો, આનો ક્યાં તો એનો મદ જાય, ક્યાં તો આજ આખો નાખો જાય અહીંથી. આવી આપને સ્થિતિ થઈ અને ખરેખર વલ્લભે આવીને બે પ્રયત્નો કર્યા, ન માન્યો, મદ ન ગયો. છેવટે કીધું તું જા. તો એને એમ હતું કે કાલથી કોણ લાવશે હવે વિશ્રામ ઘાટથી જળ ભરીને? અરે ભાઈ, ઠાકોરજીને કશી જરૂર નથી. આપ તો સમગ્ર બ્રહ્માંડોના બ્રહ્માંડો ક્ષણવારમાં પ્રગટ કરી દો છો અને પછી ક્ષણવારમાં એનો વિલય પણ કરી દો છો. તો પછી આપને શું જરૂર હોય? આપના જળ ભરી લાયા છો ત્યાંથી વિશ્રામ ઘાટથી એની કે બે સમયના વાસણ ખાસા કરવાની. આ તો સેવા મળી છે તો કૃપા છે. આ સેવા મળવી એ જ દુર્લભ છે. જે દેવતાઓ કે દેવીઓ ઈચ્છે છે તો નથી મળતી, એ તમને સહજ મળી, પણ મદ એ નથી ચલાવતા એટલે ગયા. તો મદ એ ઉપર બિરબલનો મદ અત્યારે એ છે કે મારી પાસે એટલું દ્રવ્ય છે કે આપને જવું જ નહીં પડે ગોકુલ, જાઓ પાછા, એમને બધું હું ચૂકવી દઉં. અને મદ ઉતરતો હોય ત્યારે બહુ શ્રમ પડે. મદ જ્યારે ઉતરવાનું શરૂ થાય, જ્યારે પેલા બલિનો જે પૌત્ર હતો વિરોચનનો, એને જ્યારે મદ થયો કે હજાર હાથ મારી પાસે છે, અને શિવજીને જ કહી દીધું કે હું તમારી સાથે યુદ્ધ કરું. શિવજી કે તું મૂર્ખ છે. ને એ મદ જોયો શિવજીએ, પછી શિવજીને આનંદ જતો રહ્યો કે આ તો મારી સામે આવે છે પણ મારા સાથે લડવાના ભાવથી આવે છે, મારો સેવક થઈ નથી આવતો. એટલે પછી ઠાકોરજી એના નવસો ને છન્નું જ હાથ કાપ્યા, ચાર તો રાખ્યા, પોતાના બરોબરી તો આપી દીધી. તો હરિ કઠોર જો થઈ જાવે છે, કલ્યાણ સદા પ્રગટાવે છે. તો એનો અર્થ જ એ થયો કે નારાયણદાસ કાયસ્થને જે શરીરમાં કષ્ટ આવ્યું અને જે ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા, ગોકુલ ચાલ્યા ગયા, આ બધું જ સારા માટે હતું. હવે અધૂરો પ્રસંગ આવતીકાલે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.